મારું નામ Dhengabhai Devjibhai Parmar છે. હું બનાસકાંઠાના સુઈ ગામનો રહેવાસી છું. આજે પણ બહુ ગર્વ છે કે હું એક ખાખીની ખુમારી લઈને બેઠો છું. પણ આઈસી રાજકોટ વાળાને જ વાંચેલા, એ પણ ઝેરોક્ષની અંદરથી. કોઈ મેં સોશિયલ મીડિયાનો આમતૌર પર ઉપયોગ નહીં કરે. યાદ રાખવાનું કે હું સરસ્વતીના મંદિરમાં ગયો છું તો મારા જે ખરાબ વિચારો છે દૂર થશે, સારું થશે. કારણ કે ઉપરવાળો હંમેશા, તમે જો સારા કર્મો કરેલા છો, સારી રીતે મહેનત કરે છો, તો તમને ફળ ફળવા.
નમસ્કાર મિત્રો, આજે આપણે એક ફરીવાર કોન્સ્ટેબલ મિત્ર સાથે ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે અને તેઓ મારા સાથી મિત્ર જ છે અને હાલ તેઓ કોન્સ્ટેબલ તરીકે નોકરી પણ કરી રહ્યા છે. તો એમની સફળતાની જે સફર છે એ આપણે જાણીશું આ વિડીયોમાં કે કેવી રીતે એમને પરીક્ષા પાસ કરી. આ વિડીયો તમે પૂરો જોજો, જેથી તમને પણ મદદરૂપ થઈ શકે કે પરીક્ષાની અંદર કેવી રીતે તૈયારી કરવાની, શું શું ધ્યાન રાખવાનું, બરાબર? તો એ તમને પણ ઉપયોગી થશે. તો વિડીયો પૂરો જોજો. તો સૌથી પહેલા આપણે એમનો ટૂંકમાં પરિચય જાણીએ. તો સાહેબ, આપનો ટૂંકમાં પરિચય આપશો?
મારું નામ Dhengabhai Devjibhai Parmar છે. હું બનાસકાંઠાના સુઈ ગામનો રહેવાસી છું. આમ તો મેં અભ્યાસમાં એમએ બીએડ કરેલ છે ને હાલ હું સુરત જિલ્લાની અંદર Police constable તરીકે ફરજ નિભાવી રહ્યો છું.
બરાબર. હાલ તો સાહેબ આ સુરતની અંદર લોકરક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે, બરાબર? તો સાહેબ, આ કોન્સ્ટેબલની જે ભરતી તમે પાસ કરી છે અને હાલ નોકરી લીધી અને હાલ તમે નોકરી પણ કરી રહ્યા છો, તો આની શરૂઆત તમે કઈ રીતે કરી હતી, કયા સમયથી તમે તૈયારીની શરૂઆત કરી, એ થોડું જણાવશો?
એકવાર મેં ઘરે બેઠા પિક્ચરનો સીન જોયેલો સિંઘમ વાળો, તો પછી મને થયું કે ખરેખર આટલું બધું પોલીસ કરી શકે છે કાયદા માટે અને ન્યાય માટે, તો ખરેખર મારે પોલીસ બનવું છે. ત્યાંથી લગી પછી મેં ધોરણ 12ની પરીક્ષા પાસ કરી અને ધોરણ 12ની પરીક્ષા પછી 2018ની અંદર મેં પહેલી વાર ભરતીની અંદર ચંપલાવ્યું તો મારે સારા માર્ક્સ આવ્યા, પણ કમનસીબે હું થોડાક માર્ક્સ માટે રહી ગયેલો. પછી મેં બીજી વાર પરીક્ષા આપેલી. બીજી વાર મેં સારા માર્ક્સ આવેલા. દોડની અંદર મારે 25માંથી 25 માર્ક્સ હતા, પણ છતાં પણ કમનસીબે કેટલોક સમય એવો હોય છે કે મહેનત ઓછી પડતી હોય છે, એટલે મેં નિરાશ ન થયો અને પછી મેં ત્રીજી વાર પરીક્ષા આપેલી. 2021ની ભરતીની અંદર હું સંપૂર્ણ ગુજરાત પોલીસની અંદર પરિવાર વતી હું લાગી ગયો. મને આજે પણ બહુ ગર્વ છે કે હું એક ખાખીની ખુમારી લઈને બેઠો છું.
એટલે સાહેબ, ઘણા વિદ્યાર્થીઓ એવું કરતા હોય છે કે રનિંગ હજી શરૂઆત કરતા હોય છે, શરૂઆતમાં શરૂઆતમાં 5-6 રાઉન્ડ મારી દેતા હોય છે અને 2-3 દિવસ પછી આવું ઠપ થઈ જતા હોય છે કે હવે ના થાય મારાથી એમ. તો અચાનક રાઉન્ડ વધારવા જોઈએ કે પછી કઈ રીતે શરૂઆત કરવી જોઈએ સૌથી પહેલા?
નહીં, તમે અત્યારે પણ કોઈ પણ સાધન ચલાવો છો, સાયકલ ચલાવો છો યા પોતાનું બાઇક ચલાવો છો, તો બાઇકને તમે સીધી રીતે બીજા યા ત્રીજા ગેરમાં નથી નાખી શકતા. એને ચલાવવા માટે પ્રથમ તો પહેલા ગેરમાં જ નાખવું જોઈએ ને. એટલા માટે તમારી દોડ છે એ સરળ રીતે હોવી જોઈએ. પહેલા દિવસે 4 રાઉન્ડ મારવાના, બીજા દિવસે 5 મારવાના, ત્રીજા દિવસે 6 મારવાના. લગાતાર અઠવાડિયું એવા 6-7 રાઉન્ડ ચાલ, પછી દોડ્યા પછી તેની સરખી રીતે ચાલવાનું. પણ હા, વચ્ચે ક્યારે થાક લાગ્યો છે તો બેસવાનું નહીં. જો તમે બેસો તો ખરેખર તમારા પગ ભરાઈ જશે. એના કારણે પછી આગળના સમયની અંદર તમે મેનેજમેન્ટ નહીં કરી શકો. તો મારું એટલું જ કહેવું છે કે દોડ માટે તમે દોડી ગયા પછી કસરત કરો, ચાલો, પણ બેસશો નહીં.
એટલે રનિંગ કરવા માટે આ એક્સરસાઇઝ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હા, યસ.
એટલે કે જે વિદ્યાર્થીઓ રનિંગની પ્રેક્ટિસ કરવા માગે છે, રનિંગમાં દોડવા, રનિંગ કરવા માગે છે, સારી રીતે પૂરી કરવા માગે છે, તો એ વિદ્યાર્થીઓને સૌથી પહેલાં તો ધીરે ધીરે શરૂઆત કરવાની, સ્ટેપ બાય સ્ટેપ. પહેલાં થોડું ઓછું, એનાથી થોડું વધારવાનું. અચાનક ડાયરેક્ટ જોશમાં ને જોશમાં વધારે પડતા રાઉન્ડ ડાયરેક્ટ પહેલા દિવસે મારી ના દેવાના, બરાબર? ને ખાવાની અંદર પણ બહુ ધ્યાન રાખવાનું, હે ને?
ખાવાની અંદર છે ને તમારે કે ભરતી છે લગભગ કે 6 મહિના ચાલવાની છે, એના પહેલા કે આપણું કમ્પ્લીટ કે આવી ગયેલું છે, દોડની તારીખ આવી ગયેલી છે, તો કે મારે આ તારીખે દોડ છે ફિક્સ, તો તમારે એકાદ બે મહિના ખોરાક એવો લેવાનો, ચણા લેવાના ખાસ કરીને. પછી સાંજના સમયે અથવા બપોરના સમયે દરરોજ લીંબુ લેવાનું અથવા દ્રાક્ષ ખાવાની, તો તમારું શરીર સ્ફૂર્તિદાયક બની રહેશે.
હા, એટલે આપ તમારે જો ફિઝિકલની તમે પ્રેક્ટિસ કરતા હોય તો તમારું ડાયટ પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. એટલે ડાયટમાં પણ તમારે આવી રીતે જે રીતે સાહેબે કીધું એ રીતે ધ્યાન રાખવું જોઈએ, બરાબર? તો સાહેબ, આ થઈ ગઈ રનિંગની વાત. તો હવે આપણે વાત કરીએ રિટન એક્ઝામની. તો આજે લેખિત એક્ઝામની તૈયારી તમે કેવી રીતે કરી, એમ શરૂઆત કેવી રીતે કરી, એના પછી સંપૂર્ણ તૈયારી કેવી રીતે કરી?
હું મારું મંતવ્ય આપું તો હું સવારે 3 વાગ્યેથી કરીને લગભગ 1 વાગ્યા સુધી, દિવસે 1 વાગ્યા સુધી સતત વાંચન કરું. એની અંદર વિષય લેતો એક એક કલાકનું, કે પહેલા સર્વપ્રથમ કાયદો લેવાનો, કાયદો 1 કલાક વાંચવાનો. બીજું 1 કલાક છે એ ઇતિહાસ, ભૂગોળ અને સમાજશાસ્ત્ર લેવાનું. જે પાછળનો 1 કલાક છે એની અંદર વર્તમાન પ્રવાહ લેવાનો. અને જ્યારે સાંજનો સમય થાય ત્યારે ગણિત અને રીઝનિંગ લેવાનું. એ પણ જે આપણા ઘરની અંદર છાંયડો હોય તો છાયાની નીચે બેસીને વાંચવાનું એ ઉત્તમ રહેશે. ખરેખર તમારા ઘરનું જે વાતાવરણ સારું હશે તો તમને મારા મત મુજબ તો તમને અસફળતા તરફ કોઈ રસ્તો નહીં લઈ જઈ શકે.
ઓકે, એટલે એવું જરૂરી નથી કે આપણે લાઇબ્રેરીમાં જ વાંચીને આપણે પાસ થઈ શકીએ. તમારે જો તમે ગામડાની અંદર રહેતા હો તો તમારે વાંચવા માટે બહુ સરસ વાતાવરણ પણ હોય છે, બરાબર? તો ઝાડની નીચે તમે શાંતિથી એકદમ શાંત વાતાવરણમાં વાંચી શકો છો, બરાબર?
તો સાહેબ, વાત કરીએ તો તમે આ જે તૈયારી કરી હતી લેખિતની, એની અંદર કયા પબ્લિકેશનનો તમે ઉપયોગ કર્યો હતો એ થોડું કહેશો?
હું ખાસ કરીને કહું તો મારા મોટા ભાઈ છે, ટીચર છે, એમણે મને પહેલાથી જ કહેલું. આના પહેલા મેં એમએ બીએડ કરેલું, એટલે હું પ્રાથમિક શાળાની અંદર 3 વર્ષ સેવા માટે ગયેલો, તો મને બધા શિક્ષકો એમ જ કહેતા કે ધોરણ 6 થી 12ના જ પુસ્તકો વાંચવાના. એટલા માટે મેં કોઈ પબ્લિકેશન નહીં વાંચેલું. અને છેલ્લે મેં જે વર્તમાન પ્રવાહ વાંચેલા, એ વર્તમાન પ્રવાહ પણ આઈસી રાજકોટ વાળાના જ વાંચેલા, એ પણ ઝેરોક્ષની અંદરથી. કોઈ મેં સોશિયલ મીડિયાનો આમતૌર પર ઉપયોગ નહીં કરેલો.
એટલે ખાસ કરીને તમે જીસીઆરટી ની જે બુક છે તે કવર કરો.
બસ જીસીઆરટી અને એનસીઆરટી ઉપર જ આધાર રાખવાનું, કારણ કે જ્યારે પેપર જે આપણે તમે પરીક્ષા આપો છો એ પ્રશ્નપત્રની અંદર કોઈ પ્રશ્ન ખોટો પડી જાય તો તમે તમારું પ્રકાશન બતાવો છો, કોર્ટની અંદર જઈને પોતાનો પ્રશ્ન રજૂ કરો છો, તો કોર્ટ તમારું પ્રકાશન માન્ય નથી રાખતું વારંવાર. પણ જો તમે જીસીઆરટી અને એનસીઆરટી નો ઉપયોગ કરો છો તો જીસીઆરટી અને એનસીઆરટી જે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ છે એ જ માન્ય રહે છે.
હા, એટલે તમે ખાસ કરીને જીસીઆરટી અને એનસીઆરટી વધારે પહેલા એ કવર કરવું જોઈએ.
હા, જીસીઆરટી અને એનસીઆરટી મુખ્ય જ તમારું ધ્યેય હોવું જોઈએ, કારણ કે અત્યારે જે ભરતી બોર્ડ છે એમના અધ્યક્ષ હસમુખ સાહેબ અત્યારે માત્ર જીસીઆરટી અને એનસીઆરટી ઉપર જ ચાલે છે. એટલે તમારે જો કોઈ પણ આગામી પ્રયાસ હોય તો જીસીઆરટી અને એનસીઆરટી નું જ વાંચન રાખવું જોઈએ, કારણ કે એ જ ઉપલબ્ધ છે.
બરાબર. અને સાહેબ, તમે જે ગણિત અને રિઝનિંગ છે એ કઈ કઈ રીતે તૈયાર કર્યું હતું, એ કયા પબ્લિકેશનમાંથી કર્યું?
હવે હું ખાસ કરીને કહું તો ગણિત અને રીઝનિંગ માટે તો મેં કોઈ પ્રકાશન નહીં વાંચેલા, પણ 6 થી 12ના જે ગણિત વિજ્ઞાનના પુસ્તકો છે એ જ વાંચેલા. અને રીઝનિંગ માટે તો હું નવોદયનું પુસ્તક છે ને એ જ મારા માટે સારું ઉપયોગી રહેતું, કારણ કે નવોદયના પુસ્તકમાંથી મને બહુ બધું જાણવા મળેલું. આખું રીઝનિંગ જે મારું પરીક્ષાની અંદર સાચું પડેલું એ નવોદયના પુસ્તકના કારણે છે. એટલે હું પણ એ પ્રકાશન કોઈ ખબર નહીં ખાસ કે કયું પ્રકાશન હતું, પણ એમનો પણ હું બહુ આભારી છું.
એટલે સાહેબે રિઝનિંગ માટે નવોદયની બુકનો પણ ઉપયોગ કરેલો છે. એટલે કે ઓલ ઓવર જે આપણે પહેલા ધોરણમાં ભણીને આવ્યા છે 1થી 10 12 સુધી, બરાબર, તો એ પ્રકાશનનો જ ઉપયોગ કરી અને વ્યવસ્થિત તૈયારી કરી હતી, બરાબર. તો સાહેબ, એના પછી વાત કરું તો જ્યારે આપણે એક્ઝામ આપતા હોઈએ છીએ, બરાબર, તો ત્યારે આપણને નેગેટિવ વિચારો આવતા આવતા હોય છે, ડિમોટિવેટ થવાતું હોય છે, તો એ સમયે આપણે કઈ રીતે પોઝિટિવ રહેવું એ થોડું કહેશો?
હા સાથી મિત્રો, જ્યારે તમે પરીક્ષા આપવા માટે સેન્ટર રૂમ ઉપર જાઓ છો, તમારા ક્લાસરૂમની અંદર જાઓ છો, તો તમે જેવા જે શાળાની અંદર જાઓ છો, જે સ્કૂલની અંદર જાઓ છો, ત્યારે જે ઘરના વિચારો છે એ છોડી દેવાના. જે તમારા વિચારો છે કે તમારે એટલું જ યાદ રાખવાનું કે હું સરસ્વતીના મંદિરમાં ગયો છું, તો મારા જે ખરાબ વિચારો છે એ દૂર કરી દેવાના. હંમેશા સારા વિચારો, જે થશે એ સારું થશે, કારણ કે ઉપરવાળો હંમેશા તમે જો સારા કર્મો કરેલા છો, સારી રીતે મહેનત કરે છો, તો તમને ફળ ફળવાનું છે, ફળ મળવાનું છે. ઓલરેડી તમે પરીક્ષા દેવા બેસો છો ત્યારે પહેલા તો તમે કોઈ પણ તમારા ઈષ્ટદેવનું નામ લેતા હો છો, પણ મારા મત અનુસાર એ પણ જરૂરી છે. પણ એ સાથે સાથે જો તમે 5 વાર ઊંડા શ્વાસ લેશો તો તમારા મનને એટલું બધું સ્ફૂર્તિ થઈ જશે કે તમને હંમેશા સારા વિચારો પ્રેરિત કરશે.
બરાબર બરાબર. અને સાહેબ, એક વાત રહી ગઈ કે આપણે તૈયારી કરતા હોય છે એ સમયે એક હાલ જે સોશિયલ મીડિયા છે એનું ડિસ્ટ્રેક્શન બહુ વધી ગયું છે, બરાબર? અને તૈયારીની અંદર ઘણા વિદ્યાર્થીઓને ઘણું મદદરૂપ પણ થતું હોય છે અને ઘણા વિદ્યાર્થીઓને અડચણરૂપ પણ થતું હોય છે. તો એ સમયે તૈયારીની સમયે મોબાઈલનો કઈ રીતે ઉપયોગ કરવો એ થોડું કહેશો?
સાથી મિત્રો, હું ખરેખર મારી ઘટનાની વાત કહું તો મેં ક્યારે જીવનની અંદર ફોન નહીં વાપરેલો. મારે લગભગ 23-24 વર્ષની અંદર હું જ્યારે સુરતની અંદર હાજર થયેલો, મારું જ્યારે ઓર્ડર થયેલો એ દિવસે મેં ફોન લાવેલો. તમને નહીં મનાતું હોય કદાચ, પણ મારા ઘરનું ફોર્સ મારા ભાઈ એવું જ માનતા હતા કે સોશિયલ મીડિયાથી બહુ દૂર રહેવું જોઈએ, કારણ કે એ વસ્તુ એવી છે તમારે લત પડી જાય. તમે વાંચતા હોય તો તમારા પાસે જો મોબાઈલ પડ્યો હશે તો કોઈ રિંગ આવશે, કોઈ SMS આવશે, તરત તમારું ધ્યાન એ મોબાઈલ તરફ જશે. એટલે કદાચ જો મોબાઈલ દૂર હશે તો એમ તમારું ત્યાં ધ્યાન નહીં જાય. એટલે ફોન એવી વસ્તુ લત છે, એ લત એવી છે કે જ્યારે તમને જિંદગી ભર નહીં છોડી શકતી. તમે ક્યાંય પણ બેઠા હશો, તમારી ઘરે કોઈ તમારા મિત્ર આવ્યા હશે, કોઈ શિક્ષક આવ્યા હશે, તો કદાચ તમે એમની સાથે ઓછી વાતો કરતા હશો, અભ્યાસની વાતો ઓછી કરતા હશો, પણ જેવો તમારા ફોનની અંદર રણકાર વાગશે યા રિંગ વાગશે તો તમારું ધ્યાન કેન્દ્રિત નહીં થાય. તો હું માનું છું કે તમારે ઉપયોગ કરવો હોય તો તમે સરકારી પુસ્તકોનો ઉપયોગ, ખાસ કરીને સરકારી પુસ્તકોનો જ ઉપયોગ કરો, ધોરણ 6 થી 12ના પુસ્તકોનો ઉપયોગ કરો. અને હા, ખાસ કરીને મોબાઈલથી બહુ દૂર રહેવું છે. હા, તમને જાણવા મળે છે, પણ ફાયદા છે, પણ એની સાથે સાથે ગેરફાયદા પણ ઘણા છે. એટલે મારા મત મુજબ જો તમારે કોઈ પીડીએફ જોઈતી હોય કે મારે વર્તમાન પ્રવાહ જોઈએ છે, તો કોઈ સારું પ્રકાશન લાવી દો, લિબર્ટી લાવી દો, આઈસીયુનું લાવી દો, વર્લ્ડ ઇન બોક્સની પુસ્તક લાવી દો વર્તમાન પ્રવાહ માટે. પણ મોબાઈલની અંદર બહુ ઊંડા ઉતરશો તો એ તમારો સમય બગડશે. અત્યારે તમને ખબર છે, time and time wait for in, એટલે કે સમય બહુ ઉપયોગી છે. ભરતી અને સમય ક્યારે કોઈની રાહ જોતા નથી, એટલે સમયનો બચાવ કરો, મોબાઈલથી બહુ દૂર રહો.
બરાબર બરાબર. સાહેબે બહુ ઇમ્પોર્ટન્ટ વાત કહી છે કે એ પોતે પણ તૈયારીની સમયે એમની જોડે મોબાઈલ નતો અને ફાઇનલી પાસ થયા પછી અહીંયા આવ્યા પછી એમને મોબાઈલ હાથમાં લીધો, બરાબર? એટલા સમય પછી પણ. એટલે મોબાઈલનો ઉપયોગ બને ત્યાં સુધી સદુપયોગ, તમારે જરૂરી પ્રમાણે સદુપયોગ કરો તો ચાલે, પણ બિનજરૂરી મોબાઈલનો ઉપયોગ આપણે કરવો નહીં અને ખાસ કરીને તૈયારીની સમયે આપણા જોડે મોબાઈલથી આપણે દૂર રહેવું જોઈએ.
દૂર રહો.
બરાબર ને? અને બીજી વાત કરું તો સાહેબ, આપણે તૈયારી કરતા હોય છે એ સમયે સામાજિક બધા ઘણા બધા પ્રસંગો પણ આવતા હોય છે આપણા ફેમિલીની અંદર, આપણા સમાજની અંદર, તો એ પ્રસંગોને અનુરૂપ તમે શું કહેશો, કઈ રીતે એમને આપણે ધ્યાનમાં લેવા જોઈએ?
હા, હું સાથી મિત્રો, હું તમને એટલું જ કહીશ કે તમારી પાસે કંઈ નહીં હોય ને તો એ લોકો તમને ક્યારે બોલાવશે પણ નહીં. હા, તમે તમારા ઘરના પરિવારના લોકો જોડે રહો છો, તમારા કોઈ કુટુંબજનો સાથે રહો છો તો એમની જોડે લગ્ન હશે, તો એમના ઘરે કોઈ સામાજિક પ્રસંગ હશે તો કદાચ તમારા મા બાપ હશે, તમારા મોટા ભાઈ બહેન હશે, એ જશે ને તો ચાલશે. પણ એવું નથી કે તમારે જવું જોઈએ. તમે એટલો સમય બહુ બરબાદ કરો છો. પણ હા, એક વાત કહેવા જોગી છે કે તમારી પાસે કંઈક હશે ને તો લોકો તમને બહુ યાદ કરશે. તમારી પાસે કંઈક તમે મેળવેલું હશે અને પછી તમે મેળવ્યા પછી પણ એમના ઘર જશો તો બહુ આનંદિત હશો, લગભગ મારા અંદાજ મુજબ તો. અને એ લોકો તમને બહુ યાદ કરશે કે નહીં, કંઈક મેળવીને મારી ઘરે આવે છે. અને તમે સીધા એમની ઘરે જતા રહેશો તો કહેશે આ કેટલા વર્ષથી મહેનત કરે છે, શું કરે છે, વાંચવામાં જ સમય કાઢી નાખે છે. એટલે તમને એ લોકો બહુ ચીડાવશે. નહીં કે કહેવત છે કે એક હાથી જતો હોય ને તો બહુ કૂતરા ફસતા હોય છે, પણ એ વાત ધ્યાને નહીં લેવાની. અને તમારે હંમેશા માત્ર તમારું કેરિયર બનાવવા માટે હંમેશા વાંચતા જ રહેવાનું અને તમારે આગળ વધતા જ રહેવાનું.
બરાબર, એટલે પ્રસંગોને આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ આપવાનો નથી તૈયારીની સમય, કેમ કે જે આપણો સમય છે એક તૈયારીનો, એ સમય જો નીકળી જાય તો પછી આપણે જે આવનારી જે જિંદગી છે, જીવન છે, એ આપણે થોડું તકલીફવાળું વધારે થઈ જાય અને જીવનમાં બહુ મુશ્કેલી પણ વધતી જતી હોય છે.
અને હું એટલું જ કહેવા માંગીશ કે તમને વારંવાર અસફળતા તો મળે છે, તમે નિરાશ ન થાઓ. કોણ જાણે તમારો આગામી પ્રયાસ એ સફળતા તરફ લઈ જશે. તો હું તમામ ઉમેદવારોને કહેવા માંગુ છું જે પોલીસ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે, પીએસઆઈ ની અંદર ફોર્મ ભર્યું છે, ક્યારેય હિંમત ન હારો. ભલે એકવાર રહી જશો તો અનુભવ થઈ જશે, બીજી વાર રહી જશો તો અનુભવ થઈ જશે, પણ જે તમને બે વાર ઠેસ લાગી છે ને, તો તમે લગભગ મારા અંદાજ મુજબ તમને ત્રીજી વાર ઠેસ નહીં લાગે. તમે એની અંદર 100% સફળતા પ્રાપ્ત કરી શકશો. પણ હા, તમારું ધ્યેય હંમેશા મક્કમ હોવું જોઈએ. કારણ કે તમે જોયું છે પહાડમાંથી કેટલી નદીઓ વહે છે, એ ક્યારે કોઈને પૂછતી નથી કે આ રસ્તો ક્યાં જાય છે એમ. તમારે તમારો રસ્તો ખુદ નક્કી કરવાનો છે કે મારે કયા રસ્તે જવું છે. અને હા, તમારે ખાસ તો તમારે એવા મિત્રો બનાવવાના જોઈએ કે જે તમને માર્ગદર્શન આપે, તમારે તમારી પાસે માર્ગદર્શન લઈ શકે અને આપી શકે. તમે એવા લોકો જોડે રહો કે જે તમને વહેંચી શકે અને તમે પણ વહેંચી શકો. અને કોઈ તમારો અલગ પ્રકારના મિત્ર હોય કે એમનો સ્વભાવ સારો નથી, એ લોકો મહેનત નથી કરતા, એ લોકો ભણતા નથી, એ લોકો તમારો સમય બરબાદ કરે છે, તો હું તમને કહેવા માંગુ છું, હા, તમે કંઈક મેળવ્યા પછી એમની સાથે રહેશો તો બહુ સારું છે, પણ પહેલા અલગ રહેશો ને એ જ બહુ સારું છે.
બરાબર, એટલે આ તમારે તૈયારીની સમયે ખાસ સારા મિત્રોનો સંગાત પણ રાખવો જોઈએ, બરાબર.
2 કલાક રમત રમો, 2 કલાક ઘરના પરિવાર સાથે વાતો કરો તો તમારું મૂડ બની રહેશે. હા, જ્યાં સુધી તમારું મૂડ હશે ને ત્યાં સુધી તમને વાંચવામાં બહુ મજા આવશે. પણ હા, જીવનની અંદર ક્યારે પુસ્તકોથી કંટાળવાનું નહીં.
વાંચવા માટે નહીં પણ તમારે એક તો ખાસ કરીને તૈયારી કરતા હો તો સારો ડાયટ, તમારો ખોરાક એ પણ સારો હોવો જોઈએ, જેથી કરી તમારી એનર્જી એક રહે અને સારી રીતે તમે શરીર પોતાનું સારું હોય તો જ તમે આ તૈયારી પણ સારી રીતે કરી શકો. અને જે તમે આ તૈયારી કરી, બરાબર, એની અંદર જ્યારે આ પેપર જે અચાનક હસમુખ પટેલ સાહેબે કાઢ્યું, અચાનક પેપર અલગ ટાઈપના આવી, તો એ બાબતે તમે શું કહેશો? તૈયારી હાલ એને ધ્યાનમાં રાખીને હાલ કેવી રીતે તૈયારી કરવા જોઈએ આવનારા સમયમાં?
હા, હું તમને દરેકને કહેવા માંગુ છું કે તમે 6 થી 12ના પુસ્તકો વાંચો છો તો એ માત્ર વાંચવા પૂરતા વાંચવાના નથી. તમે એક પ્રશ્ન નીકાળો છો ને એની અંદરથી સ્કેચઅપ કરીને, તો એની અંદરથી 10 પ્રશ્નો નીકળે છે. તમે ગયા વર્ષનું પેપર જોયેલું હશે, હસમુખ સાહેબે એટલું પેપર બેસ્ટ કાઢેલું, એટલું બધું હાર્ડ નહોતું, કારણ કે જો તમે એવી રીતે મહેનત કરો તો મેં એવી જ રીતે મહેનત કરેલી કે મેં 6 થી 12નું જે ભણાવેલું ને, જે શાળાઓની અંદર જે શિક્ષણ આપેલું, એ જ મારા માટે સાર્થક નીવડ્યું કે મને ખબર હતી કે કયો પ્રશ્ન કેવી રીતે આ લોકો પૂછી શકે છે. અને એ તમે જે પુસ્તકો વાંચો ને, હા, ખરેખર તો ધોરણ 8નું પુસ્તક તમે વિજ્ઞાનનું લેશો તો જે એક્ઝામ હતી એની અંદર 17 માર્ક્સનું વિજ્ઞાન પૂછાઈ ગયેલું. તમે એની અંદર ચિપ્સ યા ટિક્સ મારીને જોશો અથવા પોતાની પેનથી, પોતાના લાલ પેનથી અથવા બ્લેક પેનથી પોતાની સ્કેચઅપ મારીને જોશો તો ખબર પડી જશે પુસ્તકની અંદર કે ખરેખર સરકારી પુસ્તકોનો સહારો ખૂબ લેવો જરૂરી છે.
એટલે બને ત્યાં સુધી સરકારી પુસ્તકોનો સહારો તમારે લેવો જોઈએ અને જે આ જે બધી બાબતો સાહેબે કીધી એ તમારે એની અંદરથી ઘણું બધું શીખવા જેવું છે. તમે પણ આની અંદરથી ઘણું બધું એમના અનુભવના આધારે તમે પણ જો અપનાવશો જીવનમાં તો તમને સફળતાની અંદર સરળતા થઈ જશે, બરાબર? અને સાહેબ, બીજું તમે હવે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એમને જે આવનારા સમયમાં કોન્સ્ટેબલમાં પાસ થવા માટે તમારું જે શું માર્ગદર્શન રહેશે, ટૂંકમાં થોડું તમે માર્ગદર્શન આપશો વિદ્યાર્થીઓને કે તમે કઈ રીતે તૈયારી કરવાની હાલ થોડું કહેશો?
ખાસ કરીને હું કહીશ કે આવનારી જે પરીક્ષા છે એની અંદર રિઝનિંગ અને ગણિત 50 માર્ક્સનું છે. તો ખાસ કરીને બીજું તો બધા લોકો સામાજિક વિજ્ઞાન છે, ભૂગોળ છે, ઇતિહાસ છે, મનોવિજ્ઞાન છે, ભારતીય બંધારણ છે, એ તો ખાસ કરીને લોકોને આવડતું જ હોય છે. જે છે એ ખાસ કરીને ગણિત વિજ્ઞાનની અંદર થોડુંક હાર્ડ હોય છે. એટલા માટે હું દરેક વ્યક્તિને કહેવા માંગુ છું કે તમારો અભ્યાસક્રમ એવી રીતે નક્કી કરો કે સવારના 3 કલાક છે ને ગણિત અને વિજ્ઞાનની અંદર ફાળો. પછી તમારે રિઝનિંગ કરવું છે તો એ ખાસ કરીને નવોદય વિદ્યાલયનું જ કરો. ખાસ આપણા અધ્યક્ષ શ્રી હસમુખ પટેલ સાહેબે કીધું છે, ભરતી બોર્ડના અધ્યક્ષે ખુદ કીધેલું છે કે તમે સરકારી પુસ્તકોનો જ ઉપયોગ કરો. એ તમારી પરિસ્થિતિ હોય છે કે તમે ઘરે વાંચો અને તમને ખબર છે કે હું અભ્યાસક્રમ કવર કરી શકીશ. હા, ગ્રુપ બનાવો, મિત્રોનું, સારા મિત્રોનું ગ્રુપ બનાવો, તો પૂછવાનું કે તમે કઈ રીતે તૈયારી કરો છો, પેલા લોકો કઈ રીતે તૈયારી કરે છે. જો તમે એમાં ફાવટ બેસાડી દેશો કે આવી રીતે ના પેલા લોકો આ વાંચે છે તો હું આ વાંચું, આ લોકો આવી રીતે તૈયારી કરે છે તો મારે એવી રીતે એમના ટોપિક્સ પકડવા જોઈએ. તો ખરેખર મારા મત અંદાજ મુજબ કોઈ કોચિંગ ક્લાસમાંથી આવેલો વિદ્યાર્થી અને ગામડામાંથી જે વાતાવરણમાંથી ઉછરીને આવેલો વિદ્યાર્થી, જે વાતાવરણમાંથી ઉછરીને આવેલો વિદ્યાર્થી છે એને કોઈ પાછો નહીં પાડી શકે, એને જરૂર સફળતા મળશે.
બરાબર. એટલે એવું જરૂરી નથી કે તમારે કોચિંગ ક્લાસ કરવા, બરાબર. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે કોચિંગ ક્લાસ વગર પણ સારા માર્ક્સ લાવી અને પાસ થઈ જતા હોય છે. તો તમારી પરિસ્થિતિ કેવી છે, તમારી પરિસ્થિતિને આધારે તમારે નક્કી કરવાનું છે. તમારી સારી પરિસ્થિતિ ના હોય તો તમારે ક્લાસ કરવાની કોઈ જરૂર નથી, બરાબર ને? અને હાલ તો તમારે કોચિંગ ક્લાસ અને જે ફ્રી મટીરિયલ ઓનલાઈન બહુ અવેલેબલ છે, તો એનો ઉપયોગ પણ કરી.
હા, અત્યારે આધુનિક સમયમાં તો ખરેખર અત્યારે ખાસ તો તમે બધા લોકો ટેલિગ્રામનો ઉપયોગ કરજો. એની અંદર વર્લ્ડ બોક્સનું છે, લિબર્ટીનું છે, ખાસ કરીને યુટ્યુબની અંદર છે, જે નવા નવા વિડીયો આવે છે એની અંદર જુઓ કે આની અંદર હવે નવું શું પૂછાઈ શકે છે, એના વિશે અભ્યાસ કરો, આમાં સંશોધન કરો કે આવી રીતે હોઈ શકે તો હું મારી નોટબુક્સની અંદર કયા ટોપિકો ટોપિક કરું તો મને સફળતા મળી શકે. અને ખરેખર તમે મહેનત કરશો તો તમને રોકવાવાળું કોઈ નથી. પણ હા, તમે હિંમત અને જજ્બો રાખો. તમારાની અંદર ક્યારેય જનૂન કમ છે જ નહીં. તમે ખુદ તમારા આત્માને પૂછો કે મારે જનૂન છે કે નહીં, તો તમારો જો આત્મા કહેશે ને કે ના, તારામાં હું જનૂનની કમી નહીં આવવા દઉં, તો મારા અંદાજ મુજબ તમને કોઈ હરાવી નહીં શકે અને તમે ક્યારેય કોઈ પરીક્ષા પાસ ન કરી શકો એવું નહીં બને.
એટલે કે અડગ મનના ઊંચા પર હિમાલય.
હા, ક્યારે હિમાલય પણ નડતો નથી. અને ખરેખર સ્વામી વિવેકાનંદનું એક સૂત્ર છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડાઈ રહો. આ સૂત્રને જો તમારે સાર્થક કરવું હોય ને તો કોઈ પણ પરિસ્થિતિ હોય, ગમે તેટલા વચ્ચે પર્વતો આવતા હોય, ગમે તેવા લોકો તમને કહેતા હોય આ નથી થતું, આ નહીં થાય, તું પાસ નહીં થાય, એ છોડી દેવાનું તમારે. ઉપરવાળો છે ને, હંમેશા કર્મ કરો, તમને ફળ મળવાનું છે. તમે તમારી રીતે મહેનત કરો છો, કેમ નહીં મળે? કારણ કે કોશિશ, આપણે હિન્દી ભાષાની અંદર કહેવામાં આવ્યું છે કે કોશિશ કરને વાલોं की कभी हार नहीं होती है.
હા.
नहीं, मैं तो खुद कहना चाहता हूँ कि आप में जज्बा और जुनून की कमी नहीं है, तो आपको वो भी देखना चाहिए.
હા, એટલે તમારે હંમેશા કોશિશ કરતું રહેવું જોઈએ. કોશિશ હંમેશા કરતા રહેશો તો એક દિવસ તો સફળતા મળવાની જ છે. આજ નિષ્ફળ હશો, કાલ નિષ્ફળ થશો, પણ એક દિવસ તમારે સફળતા પ્રાપ્ત થઈ જશે જો તમે કોશિશ ચાલુ રાખશો તો, બરાબર ને?
हाँ जी जी।
તો સાહેબ, તમે બહુ માર્ગદર્શન આપ્યું વિદ્યાર્થીઓને, સારું એવું માર્ગદર્શન આપ્યું છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને.